Uttarakhand માટે આજનો દિવસ ઐતિહાસિક બની રહ્યો છે, કારણ કે Uttrakhand વિધાનસભામાં સમાન નાગરિક સંહિતા બિલ રજૂ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ રજૂ કર્યું છે વિધાનસભામાં UCC બિલ. UCC બિલ રજૂ કરનારું ઉત્તરાખંડ બન્યું છે દેશનું પ્રથમ રાજ્ય. બિલ રજૂ થતાની સાથે જ જો કે વિપક્ષ દ્વારા હોબાળો પણ મચાવવામાં આવ્યો, પરંતુ વિપક્ષના હોબાળા બાદ વિધાનસભા 2 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી છે. આજનો દિવસ ઐતિહાસિક હોવાનું પુષ્કરસિંહ ધામી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. વર્ષોની પ્રતીક્ષા આજે સમાપ્ત થઈ હોવાનું પણ મુખ્યમંત્રીએ પોતાના નિવેદનમાં કહ્યું. તો જે UCC બિલની આપણે વાત કરી રહ્યા છીએ કે તેમાં તમામ ધર્મોની છોકરીઓમાં લગ્નની ઉંમર 21 વર્ષ થઈ જશે. સમાન નાગરિક સંહિતાનો આ જે કાયદો છે તેમાં કઈ કઈ વિશેષતા છે? તો તમામ ધર્મોમાં તલાક માટે એક જ કાયદો હશે, એટલે કે હવે જે અસમાનતાનો વ્યય હતો એ હવે તેનો શિરછેદ થઈ ચૂક્યો છે. તમામે તમામ નાગરિકો માટે એક સમાન હક. લિવ ઇન માટે રજીસ્ટ્રેશન પણ હવે જરૂરી બનશે કે જેથી કરીને જે હત્યા અને ગુનાખોરીના જે ઘટના અને કેસ થતા હોય છે તેની ઉપર અંકુશ આવશે. સંપત્તિ વહેંચણીમાં દીકરીનો પણ સમાન હક, જેટલો પુત્રનો હક છે સંપત્તિમાં એટલો જ હક હવે પુત્રીને પણ મળતો થશે. UCC બિલની આપણે વાત કરી રહ્યા છે કે જેમાં બહુપત્નીત્વ પર પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યો છે. ઉત્તરાખંડમાં વિધાનસભામાં આજે આ UCC બિલ રજૂ કરવામાં આવ્યું છે અને તેની સાથે આ દેશનું પ્રથમ રાજ્ય પણ બન્યું છે. UCC બિલમાં શું છે આપણે તેના વિશે વાત કરી રહ્યા છીએ. લગ્ન બાદ ફરજિયાત તેની નોંધણી કરાવવી પડશે. જે તે કપલે લગ્નની નોંધણી કરાવવી પડશે. નોંધણી વિના લગ્ન અમાન્ય ગણાશે. જો તમે રજીસ્ટ્રેશન નથી કરાવડાવતા તો તમારા લગ્ન માન્ય નહીં ગણાય.